રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ જામનગરની મુલાકાતે આવી પહોંચ્યા હતા. વાર્ષિક ઇન્સ્પેક્શનની કામગીરીના પગલે જામનગર જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે રેન્જ આઈજીનું આગમન થતાં તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. એસપી પ્રેમસુખ ડેલુ સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તાજેતરની ચૂંટણીમાં તેમજ વિવિધ પોલીસ સ્ટેશનમાં ડિટેક્શનમાં સારી કામગીરી કરનારા જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સહિતના 50 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓનું રાજકોટ રેન્જ આઈજીના હસ્તે પ્રશંસાપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વિવિધ વેકેશન એક્ટિવિટીનું પણ રેન્જ આઈજી દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે.
અરે.
સાઈડ આવી જાઓ થોડું.
અરે.
સાઈડ આવી જાઓ થોડું ભાઈ, થોડું ભાઈ, આમ આવી જાઓ સાઈડમાં.
રાજકોટ રેન્જના આપણા વડા શ્રી આઈજીપી સાહેબ શ્રી અશોકકુમાર યાદવ સાહેબનો આજ આપણા જામનગરમાં જે જામનગર ગ્રામ્ય વિભાગ છે, આનો જે દ્વિવાર્ષિક તપાસણીનો કાર્યક્રમ હોય, અમે આપણે જામનગર પધારેલા છે. અને આજના આખા દિવસમાં જે કાર્યક્રમ છે, અમે જે જામનગર ગ્રામ્ય ડિવિઝન છે, આ ડિવિઝનનો જે ક્રાઇમનો રિવ્યુ અને આ પછી જે અલગ અલગ જે પોલીસ સ્ટેશન છે, જામનગર ગ્રામ્યના પોલીસ સ્ટેશનની વિઝિટ અને જે પોલીસ હેડક્વાર્ટર છે, પોલીસ હેડક્વાર્ટરમાં વિઝિટ અને પોલીસ હેડક્વાર્ટરમાં અત્યારે શું શું કામગીરી ચાલી રહી છે અને અત્યારે જે બાળકોના જે રજાનો પણ સમય છે, તો બાળકો માટે પણ પોલીસ હેડ જે આપણે ચૂંટણી હતી, ચૂંટણીમાં જે સરસ કામગીરી કરી એ આપણા પોલીસના બધા કર્મચારીઓ અને આને સાથે જે પોલીસ સ્ટેશનમાં સારી રીતે જે ડિટેક્શન અને બીજા બધા જે કામગીરી કરી છે, એવા લગભગ 50થી વધારે જે પોલીસ કર્મચારીઓ છે અને આજે અહીંયા જે સન્માનિત.